જય શ્રી રામ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સનાતન. મિત્રો, આ ઓડિયો પૂરેપૂરો સાંભળજો કે Haku Kathi મેલડીનો ભૂવો હતો ને આજ મેલડીનો વિરોધ કરવા તો ગયો, પણ મેલડીનો વિરોધ પડ્યો બહુ ભારે. કે મેલડીના ભુવા બારેજા ધામના ભુવાની સાથે જે વાત કરતા વિજ્ઞાન જાથાનું નામ લીધું કે હું વિજ્ઞાન જાથામાંથી બોલું છું. તો પહેલાં તો આની પાસે સર્ટી લઈ આવો કે વિજ્ઞાન જાથાની સર્ટી છે આ ભાઈ પાસે, અને વિજ્ઞાન જાથાના નામે આ ભાઈ કોઈકને દબાવવાના પ્રયાસ કરે છે અને પછી છેલ્લી બે ફાર્મ ગાળો ખાવી પડે છે. તો હકા, બે ફાર્મ ગાળો તો ખાઈ લીધી, પણ તને ચેલેન્જ આપી છે કે તારે જાણવું હોય, તું તો કરતો તો ખોટું નાટક, પણ તારું નાટક હાલ્યું નહીં, પણ આ નાટક છે કે સાચું છે તારે જાણવું હોય તો બારેજા ધામ આવી જાજે, અને તારે જાણવું હોય તો જાણી લેજે, બાકી ખોટો સુરતમાં બેઠો બેઠો બફાટ ના કર. આવું ભોપાજી કહે છે અને ભુવાજીના શબ્દો સાંભળ્યા અને આ હકા કાઠીને બેફામ ગાળો મળી. તો મિત્રો સાંભળો આખો ઓડિયો, એટલે તમને ખબર પડે કે હકો આ શેમાંથી શેમાં ભર્યો છે, મેલડીના ભુવામાંથી જાથા વિજ્ઞાન બન્યો છે. તો સાંભળો આ ઓડિયો.
હલો,
હા, કોણ બોલો?
કોને ફોન કર્યો તમે?
અમૃત બાપાના મેલડીમાંના ભગત બોલો.
ના ના, રોંગ નંબર લાગે.
તો કોણ બોલો? રોંગ નંબર નહીં. હાલો, હું અકુબા કાઠી બોલું છું સુરત થી.
હા, બોલો બોલો. હા, તો ભાઈ તમે જે જગ્યાએ ફોન કર્યો એ જગ્યા નહીં.
એ જગ્યા તો કોઈ ખુખાર મેલડી નથી?
નંબર હા, ખુખાર મેલડીમાંથી બોલો બોલો.
હા, ખુખાર મેલડીમાં હતી. તો આ હું આ બધું અંધશ્રદ્ધા ફેલાવો છો નકરી?
શેની અંધશ્રદ્ધા?
તો અંધશ્રદ્ધા ને તાકાત તો કોઈ વસ્તુનું કઈ
કયા કયા બેઝ ઉપર તમે કહી શકો કે આ અંધશ્રદ્ધા છે તે પેલા?
અંધશ્રદ્ધા જ ને. મંદિરની આસ્થા હોય લોકોને, કઈ ભુવાની આસ્થા ન હોય ને તમે એટલું બધું માણા ભેગું કરી અને લોકોને હું સાબિત કરવા માંગો છો? કયો પરસો છે માતાજીનો?
એ પણ એ તમારો વિષય નથી, એ જે કરતા હોય અમે.
એ મારો જ વિષય છે,
તમને એવું કોને કીધું? તમને ઉભું રહીને ફોન કરવાનું કોને કીધું તમને?
મારો જ વિષય છે, મારો જ વિષય છે, મારો વિષય છે.
કેમનો તમે એવું શું પદ ધરાવો છો? તમારો વિષય છે આ ફોન કરવાનો?
એમ નહીં, મારો પદ દોહરાવું છું. હું એક વિજ્ઞાન ગાથામાંથી બોલું છું.
અરે વિજ્ઞાન જાતા હોય તો હું શું કરું પણ?
હા, તો તમે કહો છો કે પરસા છે માતાજીના, એ મેલડીના પરસા હોય, આ ભુવાના પરસા હોય? અને લાજ કાઢીને પોતે લાજ શું કામ કાઢે છે? લાજ શું કારણથી કાઢે છે એ કયો મને?
સાંભળો સાંભળો, તમે અમે નાટક એ કરીએ તો લાખો માણસના સારું લાગે છે, લાખો માણસનું સારું થાય છે, તમારે શું?
એમ નહીં, લાખો એ કેમ પરસો બતાવો અમને ખુખાર મેલડીનો.
અરે તમને શું કામ બતાવીએ, શું કામ બતાવીએ?
અરે નામ શું કામે બતાવી દીધું? ખુખાર મેલડી નામ શું કામ રાખ્યું?
અરે
તો તમે તો કઈ મોટી તોપ છો તો તમને બતાવવાનું હોય અમારે?
હે હે,
તમે કઈ મોટી તોપ છો તો તમને બતાવવાનું હોય?
તોપ જ છું, તોપ જ છું. અને
હા તો આવી જવાનું, રવિવારે ખુલ્લું જ છે.
તો
એ ખુખાર બની ગયું છે હાળું. અને તું એટલું બધું કહેશો કે હું ધૂણાવી દઉં ને આમ ધૂણા દઉં, મને ધૂણા દે લીધી.
હાલે પણ આવી જા ને રવિવારે આવી જા.
આવી જવાની કે હે તુકારો ઉકારો નહીં કરતો તું, ખુખાર મેલડી નું છે કે?
એ તું ના બોલી તો ભુવા વિશે ને એ બધું તું ના બોલી.
અરે તારો ભૂવો તારા ઘરનો, મારો નહીં.
હા તો તારા ઘરનો તું, તારા ઘરના બધા તારા માનાલા, અમને ના આલા, અમે શું કરવા લે?
એમ નહીં, તારા ભૂવામાં તાકાત છે? તારા ભૂવામાં તાકાત છે?
હા તો આવી જા ને, હા છ આવી જા રવિવારે આવી જા ને તો રવિવારે આવી જા.
શેની તાકાત છે? કઈ તાકાત છે?
બધી તાકાત બતાવી દઈએ
કયો પરસો છે તારા ભૂવાનો?
હા તો રવિવારે આવી જવાનું હો.
યાર.
એમ નહીં, એમ નહીં. હાલો, મીડિયાના માધ્યમથી કહેવાનું છે?
સાંભળો, ખોટી બફાટો નહીં મારવાની. મરદનું ફાડ્યું હોય ને, મરદનું ફાડ્યું અખુભા દરબાર કે છે ને, અખુભા દરબાર, એ મરદનું ફાડ્યું એ રવિવાર ખુલ્લું જ હોય છે, બારે જા આવી જવાનું.
બપાટો ને તાકાત છે, તાકાત છે. એ નહીં ઓલી ધબુડી ને માસીન છોકરો થા, ધબોડી માસીન છોકરું થા, ધબોડી માસીન છોકરું છે, ધબોડી માસીન છોકરું છે, ધબોડી માસીન છોકરું છે તું.
એ કમલેશ જાદવ આભાર, કમલેશ જાદવ તને નંબર આલ્યો ને.
અરે હાલી શું મેળ્યો છો? હાલી શું મેળ્યો? દુનિયાને અંધશ્રદ્ધા ફેલાવા હાલી શું મેળ્યું?
અરે આઈ જા, રવિવારે રૂબરૂ આવી જા.
અરે રવિવારે તારા બધા અંધ ભક્તો આ તને છે ને જેલ ભેગો કરવાનો છે. જો તું તને જેલ ભેગો કરવો છે.
હા, તો રવિવારે રૂબરૂ આવી જવાનું હો.
જો તું એટલું બધું પાવર નો થાજો ને તને જેલ ભેગો, તું ભુવાન ભાખંડી તારે જેવા તો છે ને અહીંયા જોઈ લે તું હવે.
અને તારા જેવા તો મારા હાથ નેચે જતા રહેશે રોજના, સમજ્યા?
એ તારા જેવા એમ નહીં. તું એક કામ કર, આપણે વ્યવસ્થિત
રવિવાર આવી જવાનું, જે કરવું હોય ને રવિવાર આવી જવાનું રૂબરૂ.
બતાવી દેજે તારી મુસળ કરતા બતાવી દેજે.
વાત કરીએ. હાલો હાલો, મારી વાત સાંભળ.
એ હા,
તું હું ડોફો બતાવે તું મને કે મેલડી કોણ છે?
માતા છે તારે શું લેવાની?
કઈ રીતે માતા ક્યાંથી આવી?
તું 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 કે છે
મેલડી ક્યાંથી આવી?
તું કોણ છું? તું કોણ છું એ કે ના?
હે હું હકુભા કાઠી દરબાર બોલું.
તારી માની પોસ્ટ તું અખુબા કાઠિયાવાડી ના.
તારી બેનનો ભોસડો એ લોડા, તારી બેનનો ભોસડો ચોદીના તું ગાળું બોલે?
તારી માનો ભોસડો, તારી માની ભોસ, તારી માની ભોસ.
તારી માને લંડ ગાલે, તારી માને લંડ ગાલે, તારી બેનનો ભોસડો ચોદે, તારી માને હાથ તારી માને ભોસડો મારે.
જો કોણ છે બોલ તો તારી માને કાલે બોલ છો તને છે ને, તને 10 જણા ચડ્યા છે ને, તારી માને 10 જણા, તને તારી માને 10 જણા ચડ્યા છે ને, તારે તું તારી માની ભોસ મારું પેદા છો, તારી બોનના લઈ ગાલું, તારી માની ભોસ આઈ જાને, આઈ જાને.
તું ભૂવો થઈને ગાળું બોલે, તું ભૂવો થઈને ગાળું બોલે ચોદીનો. તું આ ભૂવો થઈને ગાળું બોલે, એ જો જનતાને સંભળાવું છું હવે.
પણ અકુભા, અકુભા, તારી માનો ભોસડો, તારી માનો ભોસડો, તારી બોનના, એ તારી માની ભોસ આઈ જાય, તારી બોનના લઈને ચાલુ.
તું ભૂવો થઈને ગાળું બોલે ને તારી મને ભોસડો મારે, ભૂવો થઈને ગાળું બોલે છે, ભૂવો થઈને ગાળું બોલે ચોદીનો. તો તારી બેનને ચોદે ભૂવો થઈને ગાળું બોલે, તારી બેનને લંડ ગાલે ભોસડીના ચોદામાં ભૂવા.
તો તારી બેનને હું ના ચોદું ભોસડીયા? તો આઈ જાય તો લોડા આઈ જાય.
તો આ હતા ખોખાર મેલડીના ભુવાજીનો એક માણસ અને એની સાથે હકો કાઠી, જે મેલડીનો ભૂવો હતો ને ભૂવો મટી ગયો છે ને હવે વિજ્ઞાન જાથામાં જોડાણો છે કે નથી જોડાણો, એની પાસે કાર્ડ છે કે નથી, પણ એને વિજ્ઞાન જાથાનું નામ લઈ અને બેફામ ગાળો ખાધી. તો મિત્રો, આ તમે સાંભળ્યું કે આવી ગાળો ખાવી એના કરતાં ઘર પકડીને બેસી રહેતો હોય તો શું વાંધો? દેવી દેવતાનો વિરોધ કરવામાં એને શું મળવાનું છે એ મને નથી ખબર પડતી કે ધર્મનો વિરોધ કરવા જ નીકળ્યો હવે. એટલે આ મૂર્ખના સરદાર, હિન્દુસ્તાનની ધરતીમાં હિન્દુ થઈને જન્મો છો, છત્રપતિ શિવાજી મહારાણા પ્રતાપના વાર, તું કયા કુળમાં જન્મો છો એ તો વિચાર કર કે એ કુળથી આ થાય, આ કામ છે તારું? આ જે કરતા હોય ને કરવા દે. તું ધર્મનો પંથ મૂકીને અવરે પંથે ના હાલ, માણસના પેટનો થઈ જા. તો મિત્રો, આ ઓડિયો કેવો લાગ્યો તે પણ કોમેન્ટ કરજો અને જરૂરથી ફોલો ન કરેલો હોય, નવા આવ્યા હોય તો જરૂર ફોલો કરી લેજો. તો આવા અવારનવાર તમને નવા વિડીયો લઈ અને તમારી સામે આવતા રહીશું. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સનાતન.